દુનિયાના ચાર સૌથી વિચિત્ર લોકો જેમને તમે કદાચ પહેલા ક્યારેય નહીં જોયા હોય. નંબર એક, ક્લાઉડો ઓલિવેરા. આ અડતાલીસ વર્ષીય બ્રાઝિલિયન પુરુષનું નામ ક્લાઉડિયો ઓલિવેરા છે. તેનો જન્મ ઓર્થોગ્રાફિયા નામની બીમારી સાથે થયો હતો, જેના કારણે તેનું મોં પાછળની તરફ નમેલું રહે છે. જ્યારે લોકો પહેલીવાર ક્લાઉડિયોને જુએ છે ત્યારે તેઓ ગભરાઈ જાય છે, કારણ કે તેનું મોં હંમેશા પાછળની તરફ નમેલું રહે છે. પરંતુ આશ્ચર્યજનક વાત એ છે કે ક્લાઉડિયોએ ક્યારેય તેના વિચિત્ર ચહેરાને પોતાની નબળાઈ બનવા દીધી નથી. હવે તમને જાણીને આશ્ચર્ય થશે કે આજે ક્લાઉડિયો ઓલિવેરા બ્રાઝિલના જાણીતા પ્રેરક વક્તા છે. ક્લાઉડિયો ઓલિવેરા કહે છે કે વ્યક્તિ ક્યારેય તેના ચહેરાથી મોટો નથી થતો, પરંતુ તે તેની મહેનત અને સમર્પણથી મોટો હોય છે. તમારો ચહેરો કેવો દેખાય છે તેનાથી કોઈ ફરક નથી પડતો. તમારામાં સખત મહેનત કરવાનો જુસ્સો હોવો જોઈએ. નંબર બે, વિક્ટોરિયા રાઇટ. મિત્રો, ઇંગ્લેન્ડમાં જન્મેલી આ છોકરી વિક્ટોરિયા ચિરુબિઝામ નામની બીમારી સાથે જન્મી હતી, જેના કારણે તેના મોંનો નીચેનો ભાગ ખૂબ મોટો થઈ જાય છે. વધુમાં વિક્ટોરિયાનું મોં સામાન્ય માણસ કરતા મોટું છે. તે એકમાત્ર મહિલા છે જેને આ બીમારીનું નિદાન થયું છે. આટલી ગંભીર બીમારીથી પીડાતી હોવી છતાં વિક્ટોરિયાને તેની બીમારીથી કોઈ સમસ્યા નથી અને તે ખુશ જીવન જીવે છે. વિક્ટોરિયા એમ પણ કહે છે કે લોકો ઘણીવાર તેની મજાક ઉડાડે છે અને તેને નીચું જોવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેઓ તેને પરેશાન કરતા નથી, કારણ કે તે ભગવાને તેને જે રીતે બનાવી છે તેનાથી ખૂબ ખુશ છે. નંબર ત્રણ, રોની અને ડોની ગેલિયન. આ જોડિયા ભાઈઓના નામ રોની અને ડોની ગેલિયન છે, જેનો જન્મ અઠ્યાવીસ ઓક્ટોબર ઓગણીસો એકાવનના રોજ અમેરિકાના ઓહાયો શહેરના ડેટન જિલ્લામાં થયો હતો. રોની અને ડોનીને બે માથા અને ચાર હાથ અને ચાર પગ છે. લોકો કમર પર જોડાયેલા બંને ભાઈઓને ભગવાનનો ચમત્કાર માને છે. બંનેને જોવા માટે દેશ વિદેશથી લોકો આવે છે. બંને બધા કામ સાથે મળીને કરે છે અને તેઓ એકબીજાને ટેકો આપે છે અને સારી રીતે પોતાનું ગુજરાન ચલાવે છે. રોની અને ડોની એમ પણ કહે છે કે અમે બંને એકબીજાથી ખૂબ ખુશ છીએ. જોડિયા ભાઈએ અડસઠ વર્ષ સુધી સૌથી લાંબુ જીવીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવ્યું. નંબર ચાર, પ્રેસ જોન્સન. અમેરિકાના આ સુંદર છોકરાને ભગવાને ખૂબ જ અનોખા ચહેરાથી આશીર્વાદ આપ્યા છે. તે ક્રેનિયોફેશિયલ ડુપ્લિકેશનથી પીડાય છે, જેને ડિસ્પ્રોસોપિયા પણ કહેવાય છે. આ સ્થિતિને કારણે લોકો બે ચહેરા ધરાવે છે. આશ્ચર્યજનક રીતે તે વિશ્વના સૌથી દુર્લભ રોગોમાંનો એક છે. ટ્રેસ એમ પણ કહે છે કે લોકો ઘણીવાર તેની મજાક ઉડાવે છે, પરંતુ તેઓ તેને પરેશાન કરતા નથી, કારણ કે ભગવાને મને જે રીતે બનાવ્યો છે તેનાથી હું ખૂબ ખુશ છું. ટ્રેસની માતા એમ પણ કહે છે કે તે તેના પુત્રને સંપૂર્ણ ટેકો આપે છે. મારો પુત્ર ગમે તેટલો હોય, મને કોઈ ફરક નથી પડતો અને હું હંમેશા તેની પૂરા દિલથી સેવા કરું છું.